મારું નામ મીના પટેલ છે. અ, મારા ઓર્ગેનાઇઝેશનનું નામ Jyotirmay Overseas છે. અમે હેન્ડ ક્રોશેટ પ્રોડક્ટ્સ બનાવીએ છીએ. અમે બે હજાર તેરમાં સ્ટાર્ટ કર્યું હતું, ત્રણ વુમનથી સ્ટાર્ટ કર્યું હતું. અત્યારે થ્રી ફિફ્ટી અપ વુમન આમાં વર્ક કરે છે. અલગ અલગ અ, ગામ છે, અલગ અલગ સિટી છે. ઇવન આઉટ ઓફ ગુજરાતથી બી ઘણી વુમન અમારી સાથે વર્ક કરે છે. અમે જનરલી જે ટ્રેન્ડ્સ હોય ને એ પ્રમાણે જ બનાવીએ છીએ. જેમ કે હોમ ડેકોરેશનની પ્રોડક્ટ્સ છે, તો એમાં અમે ફ્લાવર્સ બનાવીએ છીએ. પછી ગિફ્ટિંગ આઇટમ્સમાં અમે ટોયસ બનાવીએ છીએ, ફી- પછી આવા ફ્લાવરના પોટ્સ બનાવીએ છીએ અને ગાર્મેન્ટ્સ બનાવીએ છીએ. એકચ્યુઅલી બહુ સ્ટાર્ટિંગથી અમે બહુ સ્ટ્રગલ કરી કે ત્રણ બહેનોથી સ્ટાર્ટ કર્યું હતું ને મારો પહેલો ઓર્ડર Netherlands થી હતો. એકચ્યુઅલી અમે એક્સપોર્ટથી સ્ટાર્ટ કર્યું હતું, કારણ કે અમે પ્રોડક્ટ્સ જ જે આપણી ટ્રેડિશનલ છે એ નહીં, ટ્રેડિશનલ અમારું ઇન્સ્પિરેશન હતું કે ગૂંથતા બધાને આવડે છે અને બધા ગૂંથીને સરસ ડિઝાઇન બનાવે છે, તો એ ડિઝાઇન અને એ મોટિફ છે એને અમે ઇન્સ્પિરેશન લઈને એમાંથી અમે નવી પ્રોડક્ટ ક્રિએટ કરી, કે જેમ કે ગાર્મેન્ટ્સ છે, ટોયસ છે, હોમ ડેકોરેશનની પ્રોડક્ટ્સ છે. અને અમે સેમ્પલ્સ બનાવ્યા અને કેટલોગ બનાવ્યો. તો અમને પહેલો ઓર્ડર Netherlands થી મળ્યો ડ્રીમ કેચરનો, જે આપણે કારમાં હેંગ કરીએ એનો. અને પછી અમારું એવી રીતે સ્ટાર્ટ થયું. અત્યારે અમારું ઇટાલી છે, અ, Netherlands છે, ડેનમાર્ક છે, મેક્સિકો છે, California, યુકે, Australia, એવી રીતે બહુ બધી કન્ટ્રીમાં જાય છે. ગિનિસ બુક વર્લ્ડ રેકોર્ડમાં અમે છે ને ઓલ ઓવર ઇન્ડિયામાંથી બધા વુમન આર્ટિસ્ટ ભેગા થઈ અને અમે મેક્સિમમ સ્કાર્ફ બનાવ્યા હતા. ચાર હજાર ઉપર સ્કાર્ફ બનાવ્યા હતા પિંક કલરના, જે અમે સ્કાર્ફ બનાવી અને ત્યાં અમે બધા ડિસ્પ્લે કર્યા હતા એક ગ્રાઉન્ડમાં. અને પછી એ લોકોએ આવીને કાઉન્ટ કર્યા અને અમે રેકોર્ડ બ્રેક કર્યો હતો. અને પછી એ સ્કાર્ફ અમે કેન્સર વુમન, કેન્સર પીડિત જે વુમન હોય એમને ડોનેટ કર્યા હતા. એ અમારા બધા વુમન આર્ટિસ્ટની મહેનત અને એમનો જે છે અ, ઉત્સાહ. મારો આ બિઝનેસ ફિફ્ટી થાઉઝન્ડ રૂપીસથી સ્ટાર્ટ કર્યો હતો, કે જે મારું પીએફનું અમાઉન્ટ આવ્યું હોય એમાંથી, અને અત્યારે સેવન્ટી લેખ ઉપર અમારું ટર્ન ઓવર છે. મોસ્ટ જો આમાં એવું છે કે ઘણા બહેનો અ, શોખથી કરે છે, કે એમની પાસે હુનર છે, એમને વર્ક કરવું છે, પણ ઘરની બહાર નથી જઈ શકતા ડ્યુ ટુ હોમ રિસ્પોન્સિબિલિટી. તો એવા બહેનો એમના શોખથી કરે છે, એમનો ટાઈમ સ્પેન્ડ કરવા માટે. ઘણા પૈસાની જરૂરિયાતથી બી કરે છે. તો ઘણા એવા બી બહેનો છે કે જેમને આમના ઉપર જ એમનું ઘર ચાલતું હોય. જેમ કે કોરોનામાં તો બધાના બંધ હતા, પણ અમારું વર્ક સ્ટાર્ટ હતું, તો ઘણા લોકો એવા હતા કે જેમાં આના થ્રુ એનું ઘર ચાલતું હતું. એમાં છે ને, જો બહેનો કેટલો ટાઈમ આપે છે અને કેટલી એની આવડત છે એના ઉપર અર્ન કરે. ઘણા બહેનોનું મહિને બે હજારનું થતું હોય, તો ઘણા બહેનોનું બાર પંદર હજારનું બી થઈ જતું હોય.